Amreli માં મતદાન જાગૃતિ અર્થે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બહોળી સંખ્યામાં કર્મચારીઓ તેમાં જોડાયેલા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે amreli જિલ્લામાં વધુ મતદાન થાય તે હેતુથી ટીપ એટલે ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન હેઠળ વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ કાર્યરત છે. ચૂંટણી પંચ તરફથી નક્કી કરવામાં આવેલા કાર્યક્રમ મુજબ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે amreli જિલ્લામાં લોકોમાં મતદાન જાગૃતિના હેતુથી amreli જિલ્લા કક્ષા તથા તાલુકા મથકોએ તાલુકા કક્ષા રન ફોર વોટનું આયોજન કરવામાં આવેલું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત સૌએ અવશ્ય મતદાન કરવાના શપથ લીધેલા હતા. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ જણાવેલું છે કે આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસને મંગળવારના રોજ amreli જિલ્લાના મતદારો વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરવા માટે આગળ આવે તેવા હેતુથી મતદાન જાગૃતિ પ્રસરાવવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. amreli લોકસભામાં મતદાન જાગૃતિ અંતર્ગત સ્વીપ અને TIP turn out implementation plan હેઠળ અનેક નાગરિકો સુધી મતદાન જાગૃતિનો સંદેશો પ્રસરાવવામાં આવ્યો છે. amreli સ્થિત ફોરવર્ડ હાઈસ્કૂલના મેદાનથી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયા તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને ખર્ચ તેમજ turn out implementation plan nodal અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર ગોહિલે જિલ્લાના અન્ય અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં લીલી ઝંડી બતાવી આ કાર્યક્રમને પ્રસ્થાન કરાવેલું હતું. amreli શહેરના સરદાર સર્કલ, નાગનાથ મંદિર, રાજકમલ ચોક, ટાવર ચોક, હવેલી ચોક, લાઇબ્રેરી ચોક, નાગનાથ મંદિર સહિતના રાજમાર્ગોથી આ run for vote rally Forward High School ખાતે સંપન્ન થયેલી હતી. આ રેલીના ઉદ્ઘાટન પ્રસંગે amreli વડિયા કુકાવાવ પ્રાંત અધિકારી નાકિયા, amreli નાયબ જિલ્લા વિકાસ અધિકારી કોટક, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચાવડા, જિલ્લા શિક્ષણાધિકારી અને સ્વીપ નોડલ અધિકારી ગોહિલ, જિલ્લા ચૂંટણી તંત્ર, વહીવટી તંત્ર અને વિવિધ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો અને અમરેલીના નગરજનોએ રન ફોર વોટ કાર્યક્રમમાં જોડાઈ નાગરિકોને અચૂક મતદાનનો સંદેશો પૂરો પાડ્યો.